સાઉથના પ્રખ્યાત નિર્દેશક એસ શંકરની પુત્રી ઐશ્વર્યાના લગ્ન તરુણ કાર્તિકેયન સાથે થયા છે. તો ગતરોજ સોમવારે ચેન્નઈમાં આયોજિત લગ્ન સમારોહમાં રજનીકાંત, કમલ હસન, મણિરત્નમ અને તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન સહિતના ઘણા સેલેબ્સ સામેલ થયા હતા. તો લગ્નની જાહેર થયેલી તસવીરોમાં શંકર તેની પત્ની ઈશ્વરી સાથે ખૂબ જ ખુશ દેખાતા હતા. તો આ તસવીરોમાં શંકરની નાની પુત્રી અદિતિ અને પુત્ર અરિજીત પણ જોવા મળી આવેલ છે. ત્યારે ઐશ્વર્યાના બીજા લગ્ન છે. તેના પહેલા લગ્ન ક્રિકેટર દામોદરન રોહિત સાથે થયા હતા. રોહિત પુડુચેરી ક્રિકેટ ટીમનો કેપ્ટન હતો. તો વર્ષ 2021માં 16 વર્ષની છોકરીએ રોહિત વિરુદ્ધ જાતીય સતામણીનો કેસ નોંધાવ્યો હતો, જે બાદ આ કેસ પછી રોહિત અને ઐશ્વર્યાના છૂટાછેડા થઈ ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.